આપણા સુરત શહેરે દાનવીર કર્ણની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. સુરતના લોકો અન્નદાન હોય કે અંગદાન, દરેક ક્ષેત્રે દાન આપવામાં સૌથી મોખરે હોય છે. પણ શું તમને ખબર છે સુરતને દાનવીર કર્ણની ભૂમિ તરીકે કેમ ઓળખવામાં આવે છે? જ્યારે રાજા કર્ણ કુરુક્ષેત્રમાં ઘાયલ થઈને પડ્યા હતા ત્યારે શ્રી કૃષ્ણએ રાજા કર્ણની દાનવીરતાની પરીક્ષા લીધી હતી, જેમાં તેઓએ રાજા કર્ણની દાનવીરતા જોઈને પ્રસન્ન થયા હતા અને વરદાન માંગવા કહ્યું હતું. જેમાં કર્ણએ કહ્યું કે મને કુંવારી ભૂમિ પર અગ્નિદાહ આપજો. જેમાં અલગ અલગ તીર્થધામે ફર્યા બાદ પાંડવોએ અને શ્રી કૃષ્ણએ તાપી નદીના કિનારે આવીને અગ્નિદાહ આપ્યો હતો. ત્યારે પાંડવોએ મનમાં શંકા વ્યક્ત કરતા શ્રી કૃષ્ણે પૂછ્યું, આવતા યુગમાં કઈ રીતે ખબર પડશે કે દાનવીર રાજા કર્ણએ અહીંયા અગ્નિદાહ આપવામાં આવ્યો હતો? ત્યારે શ્રી કૃષ્ણે કહ્યું કે અહીંયા ત્રણ પાનનો વડ થશે, જે બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક રૂપે ઓળખવામાં આવે છે. એ વડની ખાસિયત હશે કે તેમાં ત્રણ પાનથી વધુ નહીં ઉગે અને જ્યારે નવું પાન ઉગશે ત્યારે જૂનું પાન ખરી જશે. એને જે કોઈ માનવી શ્રદ્ધાથી માનતા રાખશે તેની બધી ઈચ્છા દાનવીર કર્ણના પ્રતાપથી પૂરી થશે.